ahmedabadથી વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabadના વસ્ત્રાલના માધવ ફાર્મ આસપાસના વિસ્તારમાં રહેતા દસ થી વધુ લોકો વાનરના હુમલાનો ભોગ બની ચૂક્યા છે. કોઈને પચીસ તો કોઈને પચાસ ટાંકા આવ્યા છે. કેટલાકને તો પ્લાસ્ટિક સર્જરી કરાવવાની ફરજ પડી છે. હજુ પણ આ હિંસક વાનર આઝાદ ફરી રહ્યા છે. એક બે હજાર નહીં, અહીં રહેતા વીસ હજારથી વધુ સ્થાનિકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. બાળકોને કમ્પાઉન્ડમાં રમવા દેવાની વાત તો દૂર રહી, શાળાએ મોકલવાનું પણ બંધ કરી દેવાની ફરજ પડી છે. મહિલાઓએ શાકભાજી અને દૂધની થેલી માટે પણ સાંજે પુરુષ ઘરે આવે તેની રાહ જોવી પડે છે. કમ્પાઉન્ડમાં એકઠા થઈ બેસતા વૃદ્ધોને મનજાણે કે ફરી કોરોના આવી ગયો હોય તેમ ઘરમાં બેસી રહેવું પડે છે. આખો દિવસ કામ કરી ઘરે આવેલા પુરુષોએ એક ટીમ બનાવી છે અને આ ટીમ આખી રાત લાકડી લઈ વાનરને શોધવા નીકળે છે. જ્યાં સુધી આ વાનર પકડાશે નહીં ત્યાં સુધી બધાના જીવ અધ્ધર રહેશે. તે ahmedabadમાં રાખ્યું છે. ahmedabadમાં આવી ઘટના પહેલી વાર નથી બની, પણ આ વખતે જે વાનર વસ્ત્રાલમાં ઘૂસી ગયો છે તે ચાલાકીથી હુમલો કરે છે. સોસાયટીના પાર્કિંગમાં લપાઈ બેસી જાય છે અને કોઈ માણસ નીકળે એટલે પાછળથી હુમલો કરે છે. કે વસ્ત્રાલના હજારો લોકો ફફડી અને જીવી રહ્યા છે. થોડાક દિવસ પહેલા એક વાનરને પાંજરે પણ પૂરવામાં આવ્યો હતો, પરંતુ એના બીજા જ દિવસે ફરીથી કપિરાજે એક બાળકી પર હુમલો કર્યો હતો. આ હુમલાનો સિલસિલો લગાતાર યથાવત જોવા મળ્યો છે. ahmedabadના વસ્ત્રાલમાં કપિરાજનો આતંક સામે આવ્યો છે. વસ્ત્રાલના વીસ હજાર લોકો કપિરાજની બાનમાં છે. બચકા ભરતા કોઈને પચીસ થી પચાસ ટાંકા લેવાની નોબત આવી છે, તો કોઈ વ્યક્તિએ પ્લાસ્ટિક સર્જરી કરાવવાની પણ નોબત આવી છે. જોકે હાલ વસ્ત્રાલના લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. લોકોએ વાનરને પકડવા માટે જાતે ટીમ બનાવી છે. વધુ વિગત સાથે અમારા સહયોગી રવિ રાઠોડ ન્યૂઝરૂમથી લાઈવ જોડાયા છે. જી રવિ, ahmedabadના વસ્ત્રાલમાં કપિરાજનો આતંક સામે આવ્યો છે, શું છે વધુ વિગત?
બન્યું છે કે કપિરાજનો જે રીતે આતંક દેખાઈ રહ્યો છે, કપિરાજને જોતા જ તેને ફળફળાદી આપવાનું મન ના થાય, પરંતુ તેનાથી ભાગવાનું મન થાય તેવો માહોલ અત્યારે ahmedabadના વસ્ત્રાલમાં દેખાઈ રહ્યો છે.
જી જી
છેલ્લા કેટલાય સમયથી જો વાત કરવામાં આવે તો જે રીતે કપિરાજનો આતંક દેખાઈ રહ્યો છે, જે રીતે તે સ્કૂલના ભૂલકાઓને તે કરડી રહ્યા છે, વડીલોને પણ તે કરડી રહ્યા છે. આ પરિસ્થિતિના મધ્યે ahmedabadનો જે વસ્ત્રાલ વિસ્તાર છે ત્યાં વીસ હજારથી વધુ સ્થાનિકો વસવાટ કરે છે, પરંતુ ત્યાંના સ્થાનિકો એ હદે ડરી રહ્યા છે કે તેઓ પોતે બહાર નીકળવા માટે પણ પોતાને સુરક્ષિત સમજતા નથી અને તેનું કારણ એકમાત્ર કપિરાજ છે.
જી
અને આ કપિરાજ જે રીતે હુમલા કરી રહ્યા છે, જે રીતે તેનો આતંક દેખાડી રહ્યો છે, તેને લઈને વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ તે પાંજરો મૂકવાની, તે ઝૂ વિભાગ દ્વારા પણ પાંજરો મૂકવાની કાર્યવાહી હાથ ધરાઈ છે.
જી
સૌથી પહેલા જ્યારે ગયા અઠવાડિયે જે રીતે આ કપિરાજે હુમલો કર્યો તો તેને તો પકડી લેવામાં આવ્યો, પરંતુ બીજા જ દિવસે જ્યારે બાળકી ઉપર હુમલો કર્યો તેને પકડવાની તજવીજ હજી સુધી ચાલુ છે. ત્યાંના સ્થાનિકો જે રીતે હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યાંના ગૃહિણીઓનું કહેવું છે કે જ્યાં સુધી અમારા ઘરે કોઈ પુરુષ ના આવે ત્યાં સુધી અમે બહાર નીકળી શકતા નથી, અમારા બાળકો સ્કૂલે જઈ શકતા નથી, કારણ કે જો સ્કૂલે બાળકો જાય તો કપિરાજ ક્યારે પણ હુમલો કરી દે છે અને તે હુમલો એ રીતનો કરો છે કરે છે કે પ્લાસ્ટિક સર્જરી કરવાનો વારો આવે, વીસ થી પચીસ ટાંકા સુધી આવી જાય એવી હાલત થઈ છે.
જી
એટલે આ પરિસ્થિતિ આમ લાગે કે કપિરાજનો આતંક છે, પરંતુ વીસ હજાર સ્થાનિકોના માથે ભયના ઓથાર હેઠળ જીવવાની આ એક દુર્ઘટના સર્જાઈ રહી છે અને આ બાબત બની છે અમદાવાદના એવું કહેવાતા કે સુરક્ષિત કહેવાતા એવા વસ્ત્રાલ વિસ્તારમાં, કારણ કે વસ્ત્રાલ એટલે એવું નથી કે જંગલોથી ભરાયેલો વિસ્તાર છે.
જી
વસ્ત્રાલ વસ્ત્રાલની અંદર ખૂબ જ મોટા પાયે તે સ્થાનિકો વસવાટ કરે છે, ઇમારતો છે, ખૂબ જ સારી રીતે ત્યાંનું જનજીવન છે. પરંતુ આ પરિસ્થિતિના મધ્યે જે રીતે વનરાજા જે રીતે કપિરાજના આતંક દેખાઈ રહ્યો છે, કપિરાજ જે રીતે હુમલાઓ કરી રહ્યો છે તેને લઈને ચોક્કસથી તંત્ર તો સાબદું બન્યું છે, પરંતુ જોવાનું એ છે કે ક્યારે આ કપિરાજને પકડવામાં આવે છે, કારણ કે જ્યાં સુધી આ કપિરાજ પકડવામાં નહીં આવે ત્યાં સુધી આ હુમલાઓ રોકવા કદાચ અશક્ય બની જશે.
જી
અત્યાર સુધી જે રીતે હુમલાઓ થઈ રહ્યા છે તેને લઈને સ્થાનિકોમાં ભય છે, પરંતુ જલ્દીથી જલ્દી એ જ આશા સેવવામાં આવી રહી છે કે તંત્ર દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવે. પાંજરું ગોઠવ્યું છે તે પાંજરાની અંદર કપિરાજ પુરાય, જેથી કરીને જે હુમલાઓની ઘટનામાં વધારો થઈ રહ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો થાય અને અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારના જે રહીશો છે તેઓના માટે જે ભયનો જે માહોલ જામ્યો છે તેમાં ક્યાંક ઘટાડો થઈ શકે છે.
જી રવિ, કપિરાજને પકડવા માટે સ્થાનિકો દ્વારા જો કે એક ટીમ બનાવવામાં આવી હોવાનું પણ હાલ જાણવા મળી રહ્યું છે. આ મામલે શું છે વધુ વિગત?
જે ઉર્વિશા, જો વાત કરવામાં આવે તો પુરુષો જ્યારે આખો દિવસ ઘરે હોતા નથી, પરંતુ સાંજે જ્યારે તેઓ ઘરે આવે છે ત્યારે સાંજના સમયે પોતાના બાળકો જો બહાર નીકળ્યા હોય તો તેમની ઉપર કોઈ હુમલો ન થાય, વડીલો જે કમ્પાઉન્ડમાં બેઠા હોય તેમની ઉપર કોઈ હુમલો ન થાય, કારણ કે આ કપિરાજ એવો છે જે પાર્કિંગમાં સંતાઈને બેઠો હોય છે. કોઈ પણ ત્યાંથી પસાર થાય અથવા તો રોડની આજુબાજુ ક્યાંક સંતાઈને બેઠો હોય ત્યાં પસાર થાય તો તેની ઉપર ત્વરિત હુમલો કરે છે અને હુમલો કરીને નાસી જાય છે. આ પરિસ્થિતિના મધ્યે ગ્રુપ બનાવીને ત્યાંના સ્થાનિકો હવે પોતે જાત મહેનત જિંદાબાદનો નારો લગાવીને પોતે જ તે કપિરાજને પકડવાની તજવીજ હાથ ધરી છે, કારણ કે તંત્ર દ્વારા માત્ર પાંજરું મૂકીને બસ સંતોષ માની લેવામાં આવ્યો છે અને વસ્ત્રાલના રહીશોને માત્ર પાંજરું મૂકવાથી સંતોષ નથી, તે જ કારણથી હવે ત્વરિત કાર્યવાહી થાય એ માટેની આશા પણ સ્થાનિકો સેવી રહ્યા છે અને પુરુષો જાતે હવે રાત્રે ટીમો બનાવીને બહાર નીકળી રહ્યા છે, જેથી કરીને જ્યાં પણ કપિરાજ દેખાય ત્યાં ત્વરિત તેને પકડી શકાય અને પકડ્યા બાદ પોતાના પરિવારને તેઓ પોતે પણ સુરક્ષિત કરી શકે એ હેતુથી રાતના સમયે ટીમો હવે બહાર પણ ફરી રહી છે.
જી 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 જી
જી.
જી રવિ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદના વસ્ત્રાલમાં વાનરોનો આતંક સામે આવ્યો છે. વસ્ત્રાલના વીસ હજાર લોકો વાનરની બાનમાં છે. બચકા પડતા કોઈને પચીસ તો કોઈને પચાસ ટાંકા લેવાની નોબત આવી છે.
કોઈ પ્લાસ્ટિક સર્જરી કરાવવાની પણ નોબત આવે છે. જોકે આ લોકોએ જાતે એક ટીમ બનાવી છે, વાનરને પકડવા માટે ટીમ બનાવી. વૃદ્ધો અને બાળકો ઘરમાં કેદ થઈને રહેવા માટે મજબૂર બન્યા છે. હજારો લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે.